જેને આપણે ગુજરાતીમાં કહેવાય અમારું ભેંસનું ગુડ નાઇટ, કારણ કે ધુવાળો થાય એટલે મસલા કંઈ ન આવે, કે અગરબત્તી આવે ને ઓહ, આ તો બધું ડોલ હવે <laughs> ગોતમી લીધી હો. બાકી જો હા, અહીંયા હવે આ ભૂંગળું છે તો અહીંયા એક્ઝેક્ટ તો જમીન આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે આ તો આ ઝાયરે આપણે કામ આપ્યું છે બહુ સારામાં સારું દોસ્તો, કારણ કે આવડી બધી ઝાર છે, આપણે આખી આખી હરંગ હરંગ બાંધી દઈએ, એમાં પૂર્ણા કંઈ ફેરકા જ નથી. બાકી તો કેટલી તો આપણા હાથમાં છે પાકેલ અને કાચા કાચા કટોલા. તો અમુક અમુક છે એ પાકી ગયા એવા લાગે કાચા, અને આ છે એ કાયદેસર. જય મુરલીધરને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે તો આપણે બિલખા તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ વાતાવરણ છે આજના દિવસમાં છે જોરદાર વરાપ છે, કંઈ ઘટે નહીં એવી, કારણ કે હમણાં તો હા બગાડી નાખ્યું યાર બધું, એની વાત જવા જતું. કારણ કે અત્યારે હું યાર મેઘરાજા ઉપરથી જે વાલ ચાલુ કરી દીધો ને એક ધારો, એટલે હાથા પાણીમાં જ્યાં જોવું ત્યાં પાણી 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 પાણી, બધાને બુડાડી દીધા એવું પાણી છે. ખાસ કરીને જામનગર, પોરબંદર, દ્વારકામાં તો બહુ વરસાદ વર્યો, ગજબ. ભગવાન કેમ મેર કરી દીધી હોય, જાવે કે પાણી પાણી, એવું બધો વરસાદ થઈ ગયો. પણ આપણે જુનાગઢ જિલ્લામાં એ નોર્મલ રીતે માપે થયો છે કે બહુ કંઈ નુકસાન કરે કંઈ નહીં, અને માપે માપે તો બહુ જોરદાર હાઈતમ આઈટમ ગઈ છે. 2-3 દિવસ આપણે બહાર હતા ફરવામાં, એટલે ત્યારનો બ્લોગ બધે જોયો હશે, અને ન જોયો હોય તો દોસ્તો જોઈ લેજો, કારણ કે બહુ સરસ મજાનું ગિરનારનું છે જે વાતાવરણ છે એની વાત જવા છે. હાથ આપણો હાથ બેસી ગયો એટલે કે આપણે બહુ કંઈ જાજુ બોલવાનું નથી. તો વિડીયોમાં છે તમે જોઈ લેજો આગળ જતા વિડીયોમાં પણ કે ગિરનારનું જે વાતાવરણ છે બહુ જોરદાર છે, વરસાદવાળું. એમાં આપણે છે આટા ફેરા કર્યા હતા ગિરનારમાં, છે ક્યાં ને ક્યાં લગણી હતા ભાઈ, ક્યાંય ન પૂગે ત્યાં કવિ ત્યાં પૂગે, ઓલા કહેવાય કે આખી ભૂલાઈ ગયું યાર મને, એવું બધું હોય એટલે ટૂંકમાં વાયલા રાખે એટલે એવું બધું છે. ને અત્યારે તમે જોઈ શકો બધે પાણી પાણી જ ભર્યા છે, એટલે આજના દિવસનો વરસાદ છે એ રહી ગયો છે, બહુ કંઈ વાંધો નથી. તો હાલો હવે આપણે બપોર પછી જાવું વાડીએ, જોવું કેટલું છે સેલા બેલામાં પાણી, અને જોઈએ ખબર પડવા નથી, બાકી હાલીને જવાનું છે પાછું યાર. તો હવે જોઈએ છે બપોર કેડે શું કરીએ. તો મળશું પાછા બપોરના વાડીના બ્લોકમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અને ઘણું બધું છે એ જોવાનું છે વાડી આજે કામકાજમાં, તો જોઈએ આપણે ઘણું ભાઈ યાર ઉગ્યું જ નહીં. આ બધી લપ એવી છે ને ખેતીવાડીની, કારણ કે હવે માંડ 2 દિવસ છે, કારણ કે ત્રીજી વખત એવું થયું. પહેલી વખત સોય પણ તો પાછો માથે ધાબળનો મેં થયું, બીજી વખત સોય પણ તો બીજી વખત માથે ધાબળનો મેં થયો, પાછો હમણાં એક દિવસ સોંપી આવ્યો તો પાછો ત્રીજી વખત માથે ધાબળનો મેં થયો. એટલે જઈ જઈ સોંપીએ ને તો પાછો વરસાદ આવી જાય, પાછી વરાપ થઈ જાય છે. આમાં કંઈ નક્કી નથી રહેતું શું કરવું. એટલે જોઈએ છીએ આજના દિવસમાં હે પાછો બપોર કઈ વાડી જાઉં અને સોંપવાનું છે એ જોઉં અને શું કરીએ નહીં. તો આપણા હાથમાં હે પાકેલ અને કાચા કાચા કટોલા. તો અમુક અમુક છે એ પાકી ગયા એવા લાગે કાચા, અને આ છે એ કાયદેસર. તો આનું જે શાક બને જોરદાર કટોલાનું, કંઈ ઘટે નહીં એવું. નાની કિંમત હોય ભાઈ બહુ જોરદાર. અત્યારે તમે જોઈ શકો, કારણ કે આ બધી જગ્યાએ ના મળે, ક્યારેક ક્યારેક જ મળે વાડીઓમાં અને વેલાઓમાં ને એમાં છે. તો અમે ભર્યું છે ભાઈ પાણી, પાણી મૂળ સુકાતું જ નથી યાર. તો આપણે એલા જવી વાડી, અહીંથી સતત પાણી ચાલુ જ છે એક ધારું નીકળતો પરવા. તો એમાં આપણે હેલું જવાનું છે. નાવડા મળી ગયા વાડીમાંથી, તો અહીંથી ઠેકીને સીધા સીધા વયા જાય. બાકી માંડવી જેવો ખલબલિયા કરે, બહુ હારે મારી છે. ગારો તો ગારો જ છે ભાઈ, ગમે ત્યાં પગમાં સોટી જાય. તો આવી ગયા છે આપણે વાડી આજે, અને તમને મારો હાથ થોડોક ઓલો લાગતો હોય છે ભાઈ ભાઈ. તો અત્યારે આપણે મળી ગયા છે જો હાથમાં ઘણા બધા કટોલા, કારણ કે આ વસ્તુ છે એ ચોમાસામાં જ મળે, બાકી ના મળે. તો વાડમાંથી ક્યાંક ને ક્યાંકથી છે આવી વસ્તુ છે એ નાની નાની તમને મળી જાય. અને કુરાવડા જો કોઠીમાં વેલા મોટા મોટા થઈ ગયા જબરજસ્ત. પાણી ભર્યું છે દાદુ બધું, જો સુકાણું નથી પાણી. તો આ ઝાયરે આપણે કામ આપ્યું છે બહુ સારામાં સારું દોસ્તો, કારણ કે આવડી બધી ઝાર છે આપણે આખી આખી હરંગ હરંગ બાંધી દઈએ, એમાં પૂર્ણા કંઈ ફેરકા જ નથી. બાકી તો કેટલે ઠેકાણે હગડિયા કર્યા હોય અને માંડવીની પથારી ફેરવી નાખી હોય. તો અત્યારે ઝાર જો કમ્પ્લીટ જેલ જેવું થઈ ગઈ અને બધી રેડી બાંધેલ હતી એમ જ છે. ઓલરેડી એટલો વરસાદ આવ્યો તો ક્યાંય ઝારને નુકસાન નથી થયું, કારણ કે કમ્પ્લીટ ઓલરેડી બધું સારી રીતે આટી મારી મેઠા ખોડીને બંધ થઈ ગયું હતું. સેટ આમ થઈને આમ થઈને આમ થઈને અડધે પોણે લગન પુગાડી દીધી ઝાર. એટલે હવે માંડવીની નોટેશન પૂર્ણાથી પોતે સુરક્ષિત. સેટ ઓની કરી હેઠે એ બધી લગાડી દીધી ઝાર, એટલે બાગમાંથી ક્યાંય પૂર્ણ આવો પણ જ નહીં, કારણ કે ઓલરેડી બાગમાં પાણી જ છે અત્યારે એક જ ધારું ભર્યું. તો આપણે ઘડીક લેતા હતા ખડ, અને અત્યારે સોયાબીન તો સારા થઈ ગયા છે, પણ થોડીક પીડાશ છે. કદાચ વરાપ જેવું થાય તો થોડીક પીડાશ છે એ વહી જાય. પાંચ તારા સોયાબીન છે ઓમ હારા હારા છે, થતા આવે છે હજી. તો રાચી બાપાએ કર્યો છે ધુવાળો, અને જેને આપણે ગુજરાતીમાં કહેવાય અમારું ભેંસનું ગુડ નાઇટ, કારણ કે ધુવાળો થાય એટલે મસલા કંઈ ન આવે, કે અગરબત્તી આવે ને ઓહ આ તો બધું ડોલ હવે <laughs> ઉથમી લીધી હો બાકી. તો એને કહેવાય ગુડ નાઇટ. અને અત્યારે આપણે જોઈએ વાડીમાં, તો વાડીમાં ભાઈ પાણી છે એની વાત જવા દો, હાવ જમીન કરતાં ઉપર પાણી આવી ગયું છે, વિચાર કરો. જો હાવ અહીંયા હવે આ ભૂંગળું છે તો અહીંયા એક્ઝેક્ટ તો જમીન આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે આ ભૂંગળું ક્યાં ગયું અહીંયા તું, હા અહીંયા રહ્યું, અહીંયા દેખાય તમને ભૂંગળું છે, ત્યાં તો જમીન આવી ગઈ. એટલું પાણી હાવ સીસી લ્યો, ઉપરથી ભરી લ્યો, તાજું નીર જેવું પાણી, ઢગલા બંધ, એટલું બધું પાણી આવી ગયું એમાં કે વાત પૂછો બા, મોટર હાલતી કરો એટલે ભખ દઈને સીધું કાઢી નાખે. અને આ તો વરફ થઈ ગઈ ફૂલે ફૂલ, સૂરજનારાયણે દર્શન દઈ દીધા કે મોજ મોજ મજા કરો, હમણાં બહુ હેરાન થયા ને તમે બધા, એટલે કે થોડાક દી મજા કરી લ્યો, પાછી કે બગડાટી બોલાવશું એવું કહે છે આંબા આપવાને બધા. તો હાવ પાણી ઉપર જો ખાલી ખાલી આ તો વંડી છે, બાકી ના હોય તો જ તમારે અંબાઈ જાય, એટલું પાણી ઉપર આવી ગયું છે. આપણે ભરી લીધી છે કુંડી, નાલા ઉપર જઈએ નીકળી આપણા કંઈક કરવાનું છે નિહાણી લઈને.
તો હાલો હવે આપણે હાલીએ છીએ, દૂધ આપણા હાથમાં આવી ગયું છે અને ટાણું થઈ ગયું છે જવાનું દોસ્તો. તો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. બાકી અત્યારે આ બાજુ જોઈ શકો તમે, માંડવી છે ફૂલે ફૂલ મોજમાં છે. અને હવે એમ કહે છે કે ભાઈ હવે ભાઈ વરસાદ છે ને થોડોક ઓછો થાય તો સારું, નકર આમાં ને આમાં દોઢું હળી જાહે. એટલે એવું બધું છે. અને હવે ધીરે ધીરે ગામ ધારા આવેલા જાય. તો આગળ આપણે ગાડીમાં વહી જાવું. શેલામાં તો જો કે પાણા છે ભાઈ, પણ એમાં પગ મૂકીએ ને તો હેઠા પડી જાય, કારણ કે લપટલું થઈ ગયું બહુ અને પાણી છે જાજુ. આની કર આવી ગયો છે આપણો પારો, અને પારા થઈ હજી ધ્યાન રાખવું પડે એમ છે, નકર ભખ દેરાને વહી જાય એમ શેઠા. તો હજી જોઈએ એવું આમ ફૂલ વરાપ નથી થઈ, જોકે 2 દિવસ રહે હુખલો સૂરજ ઉગાડ્યો ભગવાને, તમને દેખાતું હોય. તો આજના દિવસમાં હારામાં હારી વરાપ થઈ ગઈ. હવે કાલકના જોઈએ કે રાતના વરસાદ છે આવે કે ન આવે. જો કે ન આવે તો વધારે સારું, નકર આમાં બધાના માંડવી બાંડવી બધી ફેલ થઈ જવાનું છે. તો હાલો હવે હાલીએ. કેળામાં ખીચકાણ એવું થયું ને કે આમાં પગ મૂકો ને તો લહીને વયા જ આવે એમ છે હો. આમાં હગડ એટલા કર્યા અમે હાલી હાલી, કારણ કે આજ કેળો અહીંથી હાલવું પડે. તો ખેતરોમાં તો પાણી સુકાઈ ગયું, પણ હજી ભેજ પૂરેપૂરો છે. તો હજી બે દી સૂરજ નારાયણ ઉગે ને તપે ને તો કંઈક આ મોરું પડે. બાકી આમાં જો પાણા આવ્યા છે ને પડી જાય એમ છે, ફૂલ જંગલ જેવું છે. પાણી જાજુ જાય છે હજી તો, પાણા એકેય નથી દેખાતા. લાકડું એવું ખરેખર ક્યાંકથી સે સારું, આને ખેવી લેવાની જરૂર છે. જબર લાકડું છે. ઓહ, આ ઠારી નીકળ લાગ્યું, ધૂળનો ઠફો થયો પણ અહીંયા પાણીમાં પગ મૂક્યો તો ને. હાલો બીજું.